જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે વહાલી દીકરી યોજના છે એની અંદર બે નવા સુધારા કરવામાં આવ્યા છે. જો તમારા ઘરે દીકરી છે તો આ યોજના તમારા માટે ખૂબ જ લાભદાયક છે અને આ યોજના દીકરીઓ માટે પણ ભવિષ્યની અંદર આર્થિક મદદ કરવા માટે મદદરૂપ થાય છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરશું કે આ યોજના શું છે, આ યોજનાની પાત્રતા શું છે અને આની અંદર કયા બે નવા સુધારા કરવામાં આવ્યા છે અને દીકરીઓને હવે આ યોજના અંતર્ગત કેટલી સહાય પૂરી પાડવામાં આવશે. વહાલી દીકરી જે યોજના છે એ ગુજરાત સરકારનું એક પ્રશંસનીય પગલું છે, જે દીકરીઓના જન્મ અને શિક્ષણને પ્રોત્સાહન આપે છે. આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને નાણાકીય સહાય પૂરી પાડી અને દીકરીના ઉજ્જવળ ભવિષ્યનું પણ નિર્માણ કરે છે. માત્ર પરિવારોને આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવા માટે પણ પ્રોત્સાહિત છે એ કરવામાં આવે છે. સરકાર દ્વારા વહાલી દીકરી યોજના વર્ષ 2019ની અંદર શરૂ કરવામાં આવી હતી. આનો મુખ્ય ઉદ્દેશ્ય દીકરીઓના જન્મને પ્રોત્સાહન પાડવું, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવી અને દીકરીઓના શિક્ષણ તેમજ લગ્નના ખર્ચમાં નાણાકીય સહાય પૂરી પાડવાનો ઉદ્દેશ્ય હતો. આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર માટે એક ખાસ લાભદાયક યોજના છે. અગાઉ આ યોજના માટે ઓફલાઈન અરજી કરવાની હતી, પરંતુ હવે નવા સુધારા હેઠળ ઓનલાઈન અરજી જ કરવાની રહેશે, જેનાથી પ્રક્રિયા વધુ સરળ અને ઝડપી બનશે. વહાલી દીકરી યોજના દીકરીના જન્મદરને વધારવા અને સ્ત્રીઓના સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના ખાસ કરીને સ્ત્રી ભ્રૂણ હત્યાને રોકવા અને દીકરીઓના ઉચ્ચ શિક્ષણ તેમજ લગ્નના ખર્ચમાં પરિવારને મદદ કરે છે. આ યોજના હેઠળ પરિવારને કુલ 1,10,000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. પાત્રતાની આપણે વાત કરીએ તો આના માટે દીકરીનો જે જન્મ છે એ 2 ઓગસ્ટ 2019 અથવા તો ત્યારબાદ થયેલો હોવો જોઈએ. દીકરીના પરિવારની પ્રથમ 3 સંતાનોમાંની એક હોવી જોઈએ. માતા પિતાએ બાળ લગ્ન પ્રતિબંધિત અધિનિયમ 2006 મુજબ પુખ્ત વયે લગ્ન કરેલા હોવા જોઈએ અને પરિવારની વાર્ષિક આવક 2 લાખથી વધુ ન હોવી જોઈએ. મળતા લાભની આપણે વાત કરીએ તો દીકરી યોજના અંતર્ગત દીકરીઓને 3 તબક્કામાં નાણાકીય સહાય આપવામાં આવે છે. પ્રથમ જે હપ્તો છે એ દીકરી ધોરણ 1ની અંદર આવે ત્યારે રૂપિયા 4,000 રૂપિયા, બીજો હપ્તો ધોરણ 9ની અંદર પ્રવેશે ત્યારે 6,000 રૂપિયા અને ત્રીજો હપ્તો દીકરી જ્યારે 18 વર્ષની થાય ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે 1 લાખ રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. આના માટે અરજી કેવી રીતે કરવાની અને કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે?
આના માટે દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાનું આધાર કાર્ડ, માતા પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનું પ્રમાણપત્ર ઉંમરના પુરાવા માટે આપવાનું હોય છે. બાળકોનું જન્મનું પ્રમાણપત્ર, બેંક ખાતાના પાસબુકની નકલ, લગ્ન પ્રમાણપત્ર અને દીકરીનું આધાર કાર્ડ જો હોય તો આપવાનું હોય છે. અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો લાભાર્થીએ હવે ઓનલાઈન પોર્ટલ દ્વારા જ અરજી કરવાની રહેશે અને સમય મર્યાદા જે છે એ અરજી મળ્યાના સામાન્ય રીતે 15 દિવસની અંદર એનો નિકાલ કરવામાં આવે છે. અને વધુ માહિતી માટે તમે નજીકનું જે આંગણવાડી કેન્દ્ર છે ત્યાં અથવા તો મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી છે એનો પણ સંપર્ક કરી શકો છો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, એને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો રોજ નવા નવા 10 સરકારી સમાચાર સાંભળવા માટે.